હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફણગાવેલા મગનું એકદમ ટેસ્ટી શાક બનાવીશું, જે મગ છૂટા છૂટા રહે તે રીતે બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મગ ફણગાવવાની રીત વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ક્લિક કરીને જોઈ શકો છો. મગને 8 કલાક પાણીમાં પલાળી મગનું પાણી કાઢી નાખવાનું અને સુરતી કપડામાં બાંધીને અથવા તો કાણાવાળા બાઉલમાં રાખી દેવાના અને તેના ઉપર જાડું કપડું રાખીશું. ઢાંકીને 24 કલાક મગને રાખવાના, જેથી મગ સરસ ફણગા ફૂટશે. તો આ રીતે એકદમ સરસ મગ આપણા ફણગા ફૂટેલા થઈ જશે. અને હવે મગ વઘારવા માટે મેં અહીંયા 4-5 ચમચી તેલ એક કઢાઈમાં એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટે એટલે તેમાં 2 ડાળખી મીઠા લીમડાના પાનની એડ કરીશું. 2 ચપટી જેટલી હિંગ એડ કરવાની. અને મેં અહીંયા 2 લીલા મરચાં અને 4-5 લસણની કળીને આ રીતે સમારી લીધું છે, તે એડ કરીશું. અડધી મિનિટ જેવું લસણ મરચાંને સાંતળી લેવાનું. અને હવે એક નાની ડુંગળીને ઝીણી સમારી લેવાની, તે એડ કરીશું. તો ડુંગળી અને લસણ જો તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય, મગ એમને એમ પણ સરસ લાગશે. ડુંગળીને 2 મિનિટ જેવું સાંતળી લેવાની. ત્યારબાદ તેમાં 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અથવા તો 1 ઇંચ આદુના ટુકડાની પેસ્ટ એડ કરવાની અને પેસ્ટને પણ અડધી મિનિટ જેવું સાંતળી લેવાનું, જેથી આદુનો ટેસ્ટ આપણા શાકમાં સરસ આવશે. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું. મસાલા તેલમાં મિક્સ કરી લેવાના અને ત્યારબાદ તેમાં મગ એડ કરીશું. બીજા કોઈ જ મસાલામાં એડ કરવાની જરૂર નથી પડતી. 2 કપ જેટલા ફણગાવેલા મગ એડ કરીશું. મગ અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના. તો આ શાકમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને જો તમને લીંબુનો રસ અડધા લીંબુનો રસ જો એડ કરવો હોય તો એ છેલ્લે એડ કરી લેવાનો. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આ શાક જો તમારે કુકરમાં વઘારવું હોય તો પણ વઘારી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અડધી ચમચી જેવું મેં મીઠું એડ કર્યું છે. તો કુકરમાં વઘારીને એક વિસલ કરી લેવાનું. સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને 4-5 મિનિટ શાકને થવા દઈશું. મીડિયમ આંચ રાખવાની ગેસની. 4-5 મિનિટ પછી મગને એકવાર હલાવી લેવાનું.
અને મગ હજુ જો કાચા લાગે તો બીજી 2-3 મિનિટ થવા દેવાનું. તો ઢાંકણ ઢાંકીને બીજી 2-3 મિનિટ થવા દઈશું. તો બીજી 3 મિનિટ પછી મગ એકદમ સારી રીતે ચડી ગયા છે અને શાક બની ગયું છે. તો જો પાણી તમને વધારે લાગે તો થોડુંક બારી લેવાનું. તો જો આ રીતે ચેક કરી લઈશું, મગ એકદમ સરસ ચડી ગયા છે. તો હવે તેમાં ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના અને અડધા લીંબુનો રસ જો એડ કરવો હોય તો એ પણ અત્યારે જ એડ કરી લેવાનો. મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ ટેસ્ટી અને એકદમ સરસ એવા આપણા મગ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સરસ છૂટા છૂટા મગ બન્યા છે. તો એકદમ પરફેક્ટ મસ્ત મગ બની ગયા છે ને. તો આ મગને મગ ભાત કઢી સાથે, રોટલી સાથે અથવા તો એમનેમ પણ આ મગ બહુ સરસ લાગે છે. જો ડાયટમાં ખાતા હોય તો એમનેમ મગ ખાઈ શકાય. તો એકદમ પરફેક્ટ એવા આપણું મગનું ફણગાવેલું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.